બતાવી પરિવારજનોને બાન માં લઈને લૂંટનો પ્રયાસ કર્યા નો બનાવ બન્યું છે લુટારો આવ્યો હોવાની જાણ થતા દોડી આવેલા પકડી લઈ પોલીસને હવાલે કરી દીધો હતો તો સમગ્ર ઘટના સીસીટીવી પણ કેદ થઈ હતી સચિન ગામ નવફડિયામાં રહેતા સાઠ વર્ષીય વરૂણ સિંહ ઇન્દ્રસિંહ વાસિયા ખેતીકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવ્યું છે તો બપોરે વરૂણ પત્ની વીરમતી બેન તથા પુત્રા અને કામવાડી ઘરમાં હતા ત્યારે બપોરે આશરે દોઢ વાગ્યાના અરસામાં તેમના મકાનની ડોર બેલ વાગી હતી જેથી વીરમતી બેને પૂછતા મોડા પર માસ્ક બાંધેલા શખ્સે કુરિયર આવ્યો હોવાનું તથા તેમના દીકરા વિવેકનું પાર્સલ હોવાનું જણાવ્યું હતું વીરમતીએ દરવાજો ખોલતા જ આ શખ્સ ઘરમાં ઘુસી આવ્યો હતો લૂંટારુએ હથિયાર બતાવીને તેમને સોફા પર બેસાડી દીધા હતા બાદમાં તેણે તુમારે પાસ જો કુછ રૂપિયા સોના કે દાગીના માલ હે વો નિકાલ કે દે દો એમ કહ્યું હતું જેથી વરુણ સિંહ ઇશારો કરતા તેમની પત્ની વીરમતી બેન ઘરેણા લેવા જવાના બહાને બાજુના રૂમમાં ગયા હતા અને પાડોશી શૈલેન્દ્ર અને દીકરા વિવેકને ફોન કરીને જાણ કરી હતી જેથી પાડોશી શૈલેન્દ્ર સિંહ ત્યાં પહોંચી ગયા હતા અને આરોપી

ત્યારે એક ભાઈ આવીને બારનું ઠોક્યું એટલે મારી મેસેજ ગઈ છે ત્યાર પછી તેને માંગે કુરિયર આવ્યું એમ કરીને અમને મારી મેસેજ ગઈ ને કુરિયરનો બાનો કરીને એ ઘરમાં ઘૂસી ગયો ને મારી મિસિસ પર થોડો મગજમારી કર્યો એની હાથે ને મને ઉઠાવી રહ્યો મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા નહીં તો તમારા પર ગોળી ચલાવી દેવા એમ કીધું એટલે ને પછી મારી મેં છોકરાની બહુ ઉપરથી આવતી હતી એને કીધું કે તું કઈ ગયા વિવેક કઈ ગયો મને કીધું કે વિવેક છે કે નહીં છોકરો છે ને હું છોકરો તો એના મામા ત્યાં ગયેલો છે એમ કીધું મેં મને કઈ કે કા છે હું કહે તો બહુ દૂર ગામ છે એનું મળે આવે ને એવું નથી પછી મને કે જે હોય તો માંગ નહીં કરી પૈસા ની ને નહીં તો મેં કીધું ભાઈ મને તું જવા દે તો મેં તને પૈસા આપું ને એટલે મને એ સોફા પર બેસા દીધો ને પછી બાજુ માંથી શૈલેષભાઈ ફોન કરીને બોલાવી લીધી એની મમ્મી એ નામ વીરમતી બેન માસિયા बपहर अमेर सुना एक भाई आई बार खोखाई कोई है ने ने विवेक है तो मैंने बोला के नहीं है तो उसने बोला के कुरियर है तो मैं दो। तो मैं दो दे उसने बोला के वो तुम्हारी उसकी वाइफ है तो मैंने बोला हाँ है फिर बोला उसके पिताजी है मैंने बोला हाँ है तो उसने बोला कि आप उसकी माता जी है मैंने देखे हाँ फिर बोला उसकी वाइफ है क्या मैं उसने बोला कि कुरियर है तो दे दो ना તો ઉમે ગિકાલી ફિર મેને કોઈ બોલા કે ચિલ્લાના મત ઈ તો ગોલી ચલા દા પેલા તો મેં બહુ જ ગભરાઈ ગઈ કે આ તો મને ગોળી મારી જ દેવાનો પછી મને ભગવાને હું શક્તિ આપી એટલે પછી મેં ઉપર ગુસ્સો કર્યો કે ખબરદાર જો મારા ઘરમાં આવ્યો તો ત્યાં ભાંગી નાખીશ હું તને તારે મારી પાસે હો બંદૂક છે હું તને ગોળી મારી દઈશ મેમ કીધું એટલે એ પછી છે ને કે ચિલ્લાના મત ની તો ગોળી ચલા દુંગા ગોલી છે મેરે હસબન્ડ કો મેને બોલાયા હસબન્ડ ને બૂમ પાડી કે ઉઠો ઉઠો કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયો એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે શું છે એટલે એમની હાથે ઝપી કરી ને એને ની માંગણી કરી ને એમને બેસાડી દીધા ને એની ઉપર બંદૂક ટાંકી એટલે મેં ને બૂમ પાડી કે રીટા રીટા અંદર આવ એટલે રીટા કે હું છું માસી મેં કીધું કે કોઈ ભરાઈ ગયેલો છે તું પાછળથી માણસ ને બોલાવી લાવ એટલે બધાને બોલાવી લાવી તો એક માણસ અંદર આવ્યો બીજા બહાર ઊભા ને પેલી ને પેલા ને કહે કે તું જો કઈ બોલી ને તું બહાર નીકળી તો તારા પર હું ગોળી ચલાવી દેવા

ના પછી ખબર પડી પેલા તો નહી ખબર હતી કે એની ઓરિજિનલ છે કે નકલી છે જયારે એ પકડાયું ને એના કોથળી માંથી કાઢીને કાઢી ને એને આખું માસ્ક પહેરેલું હતું એનો ચહેરો દેખાતો જ હતો આખું ચશ્મા ને માસ્ક પહેરેલો હતો ટોપી પહેરેલી હા આવ્યું ને